હાલો સાહેબ, બોલો બોલો.
કેમ છો ભાઈ? તમારો પ્રશ્ન પૂછો એટલે બીજાને તમને જવાબ આપી દીધો, પણ બીજાને સંભળાવીએ આપણે.
એ અમારા બાપાએ ઓગણીસો ને અઠાવન માં જમીન ખરીદી હતી, બરોબર?
બરોબર છે.
વેચાણથી લીધેલી હતી, એટલે એની ઉપર ખેડૂત ખાતેદારનો દાખલો બરોબર.
હા હા હા. અગાઉ આપતા નહોતા, પણ હવે મળવા પાત્ર થાય છે.
હા
હજી રાજકોટમાં અમલવારી શરૂ નથી કરી, પણ જુનાગઢમાં અમલવારી શરૂ થઈ ગઈ. એમ ધીમે ધીમે બધા પરિપત્રોની અમલવારી વહેલા મોડી શરૂ કરશે જ, એટલે તમને દાખલો સો ટકા મળશે.
હા, અમને મેં પૂછાયું હતું ને તો એ ના પાડી અહીંયા પ્રાંતમાં.
હા, તો એ ના પાડી હતી, હજી ખમી જાઓ, અત્યારે ઉતાવળ ન હોય તો. તમારા ગામ હું કેમ્પ કરવા આવ્યો તો બાજુમાં, ખબર છે ને, નાગબાઈના ગઢડા, તમારું સેમાળ સેમાળા સેમાળ
હા હા,
આવ્યા હતા તમે કે નહોતા મળ્યા?
તો એ નહોતા મળ્યા સાહેબ, તે પછી મને ખબર પડી.
હલબાલકામાં. અચ્છા, હળબાલકાના ઘણા ભાઈઓ હતા કેમ્પની અંદર.
હા હા, મને તે પછી ખબર પડી કે આમ અહીંયા.
તમારા ગામને પાદર જ કહેવાય, એમ જ કેમ્પ હતો.
હા, અમારે એક કિલોમીટર જ થાય સાહેબ.
હા હા, કોણ પાદરમાં જ હતો તમારા ગામમાં?
અને સાહેબ બીજો એક પ્રશ્ન હતો, આ નોંધ ઉપર અમે ગયા વર્ષે દાખલો માંગ્યો ને તો એ પૂરત પૂર્તતા કરો એવી રીતે કર્યું, અને તે પછી એની ઉપર અમે અપીલમાં ગયા એ કલેક્ટર સાહેબમાં, હજી ઓર્ડર નથી, ઓર્ડર નથી થયો.
પૂછી લ્યો. હા, તો ન દીધો હોય. હા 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 હા, બરોબર છે. હવે જરૂર નથી ઓર્ડર કરવાની, નવેસરથી અરજી કરજો. હમણાં ખમી જાઓ, અમલવારી શરૂ થશે એટલે હું આમાં લખતો જ જાઉં છું. અત્યારે યુટ્યુબમાં મેં લખ્યું જ છે, જો જુનાગઢ જિલ્લામાં અમલવારી ચાલુ થઈ ગઈ એમ મેં લખ્યું છે, એમ બધે અમલવારી ચાલુ થશે.
હા હા, અને સાહેબ, અને ઓર્ડર નાનો કરે તો સચિવમાં જવું કે કોર્ટમાં જવું?
હા, ક્યાંય નથી જવું આપણે, કોર્ટ બોર્ટમાં ક્યાંય નથી જવું. હવે હવે તમને મળી જ જશે. હા, એ જૂના ઓર્ડરને ભૂલી જાઓ, જૂનું હલાવશે તો નહીં મળે પાછું.
હા હા
નવા સર્ક્યુલરની અમલવારી પ્રમાણે જ આપણે હાલવાનું થાય.
હા
અને નવો તમારો અત્યારે અરજી કરી નાખો તો રદ નહીં કરે, પણ ઉતાવળ હોય તો ખમી જાવ ને,
હા હા, કાંઈ વાંધો નહીં.
મળશે તમને. હા, હવે તમારે ક્યાંય અપીલ નહીં કરવી પડે. હા
આમાં અપીલમાં નકર ગયેલા હો આ નોંધ ઉપર સાહેબ.
હા, એ ચુકાદો નથી આપ્યો ને, લટકાવી રાખ્યું છે અધરતાલ. આવા કેટલાય કેસ અધરતાલ રખે છે પાંચ પાંચ વર્ષ સુધી.
હા,
ખેડૂતને હું પાંચ વર્ષ સુધી રાહ જોવાની હોય, જમીન વેચવી હોય કે ખરીદવી હોય તો
એ તો બરોબર, આપણે વેચવી તો નથી, ખરીદી હતી એટલે.
ભલે ને. આ તો તમારે તમારે નથી કાંઈ, હું હોય ને તો મારા દાખલો કઢાવવા નથી જતો.
એ તો બરોબર.
દાખલો કઢાવવા જાય એટલે કાં વેચીને ખરીદવી હોય બીજે જમીન, અથવા તો આ જમીન વેચવી હોય ત્યારે સામે વાળાએ માગ્યો હોય. હવે એમાં જો બબે વર્ષ કાઢી નાખે થોડું હાલે, અપીલ મેં અપીલ કર્યા રાખવી હોય.
હા
પણ હવે હવે ઉપાધિ ન કરો, આપણે એ બાબતે દલીલ કરવાની થતી નથી.
હા
હવે તમને મળી જશે. હા
હા, કાંઈ વાંધો નહીં.
હા હા, ભલે. હા, આવજો.
Thank you.
હા.
હા હા.